તો સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે 20મા હપ્તાની. એક મોટી અપડેટ આવી ગયેલી છે મિત્રો 20મા હપ્તાની. સૌથી પહેલાં તો હું તારીખ કહું તો 20થી 25 તારીખની આપણે જે આના પછીનો મહિનો છે ને 20થી 25 તારીખની અંદર આપણને જે આ 20મો હપ્તો જે છે 2000 રૂપિયાનો એ આપણને આપણા ખાતામાં મિત્રો જોવા મળશે. પરંતુ અહીંયા એક અપડેટ આવી ગઈ છે મિત્રો. અપડેટ એ છે કે તમારું ઈ કેવાયસીમાં પાછા મિત્રો બદલાવ થયા છે કે નથી થયા, તમારી ચાલુ છે કે નથી થઈ, એ તમારે ફરી એક વખત ઓનલાઈન તમારે ચેક કરવાનું મિત્રો રહેશે. ઘણી વખત કેવું થાય કે આપણે ઈ કેવાયસી એકદમ ચાલુ હોય, પણ ઘણીવાર એવું થતું હોય કે આપણે આધાર કાર્ડમાં, રાશન કાર્ડમાં કે કોઈ પણ આપણી સરકારી જે ડોક્યુમેન્ટ હોય એમાં આપણે ફેરફાર કરેલા હોય, જેમ કે નામ છે, સરનામું છે, ફોટો છે, આ બધા જો આપણે ફેરફાર કરેલા હોય તો આપણું જે ઈ કેવાયસીની લિંક છે મિત્રો એ તૂટી જાય છે. તો ફરી એક વખત ક્યારેક ક્યારેક વેબસાઇટમાં પણ ગ્લીચ આવી જાય છે, તો પણ તમારે ફરી એક વખત ઈ કેવાયસી ચેક કરવાની રહેશે. જો તમારે ઈ કેવાયસી ચાલુ હોય તો તમારે પીએમ કિસાન વેબસાઇટમાં જવાનું છે. નીચે જાશો એટલે બેનિફિશિયરી લિસ્ટ નામનો એક ઓપ્શન આવશે, એના ઉપર તમે મિત્રો ક્લિક કરશો એટલે કે ત્યાં તમારી પાસે ઓપ્શન આવશે, ત્યાં તમારું ડિસ્ટ્રિક્ટ અને તમારું ગામ જે છે મિત્રો એ સિલેક્ટ કરવાની અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો મિત્રો, એટલે કે ત્યાં આખી લિસ્ટ આવે મિત્રો. હવે આ લિસ્ટ જે છે ને એ મહત્ત્વપૂર્ણ છે. આ લિસ્ટમાં જો મિત્રો તમારું નામ છે તો તમને આ 20મો હપ્તો મળશે. તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી, કોઈ પણ વીડિયો જોવાની જરૂર નથી, કોઈ પણ તમારે સરકારી દાખલામાં, દવા ઓફિસોમાં ક્યાંય પણ જવાની મિત્રો જરૂર નથી, તમારા ખાતામાં પૈસા આવી જશે. પરંતુ આ વેબસાઇટમાં જો તમારું નામ ન હોય મિત્રો તો તમારે ફરી એક વખત ઈ કેવાયસી મિત્રો કરવી પડશે. અને જો તમારું આમાં નામ નથી, એટલે કે તમને મારા ખ્યાલથી 19મો હપ્તો પણ મિત્રો ન મળેલો હોય, તો આ 19મો હપ્તો મિત્રો અને જે 20મો હપ્તો જે છે મિત્રો એ તમારા ખાતા ઉપર આવી જશે. કેવી રીતના? તો તમે ઈ કેવાયસી અત્યારે કરી નાખો તો જે 19મા હપ્તાના 2000 રૂપિયા છે અને 20મા હપ્તાના જે મિત્રો 2000 રૂપિયા છે, એટલે કે 4000 રૂપિયા મિત્રો તમને આ વખતે 20થી 25 તારીખની અંદર આપણા ખાતામાં તમને જોવા મળશે. તો એક વખત જાઓ વેબસાઇટમાં અને ઈ કેવાયસી ચેક કરી નાખો. ઘણા બધા એવા ખેડૂતો જે છે જેને ડોક્યુમેન્ટમાં કાંઈ ચેન્જ નથી કરેલા, પરંતુ એની ઈ કેવાયસીની લિંક તૂટી ગયેલી છે. હવે શું છે શું નહીં એ આપણને ખબર નથી, પરંતુ તમારી લિંક ચાલુ છે, કેવાયસી ચાલુ છે કે નહીં એ એકવાર તમે ખાસ જોઈ લેજો. અને જો કાંઈ પણ તમને એરર લાગે તો મને કમેન્ટમાં મિત્રો જણાવજો, હું ચોક્કસથી તમને હેલ્પ કરીશ. Thank you for watching. આપ સૌને રામ રામ.